અમદાવાદમાં એરેના એનિમેશન મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ શાખા દ્વારા "ક્રિએટિવ હન્ટ 2024" સ્ટુડન્ટ વર્કનું આયોજન કરાયું. ગ્રાફિક્સ, એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ શિક્ષણના ક્ષેત્રમાં દુનિયાભરમાં અગ્રણી એવા એરેના એનિમેશન અમદાવાદ, મણિનગર, વસ્ત્રાપુર, શાહીબાગ દ્વારા પોતાના સ્ટુડન્ટ માટે વર્ક કોમ્પિટિશન અને પ્રેઝન્ટેશન ક્રિએટિવ હન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જાદવ ભૂમિકા પિયુષભાઈ છે. હું અરેના એનિમેશન મણિનગર સેન્ટરમાં અત્યારે કોર્સ કરી રહી છું. મારા કોર્સ છે એનિમેશન પ્રાઇમ અને હું આ કોર્સ વન યરથી કરી રહી છું, જે મારે અત્યારે ગ્રાફિક ડિઝાઇનિંગનું આખું બધું પતી ગયું છે, ગ્રાફિક ડિઝાઇનિંગ, અને અત્યારે મારું 3D ચાલી રહ્યું છે, જેની અંદર મારે 3D animation શીખવાનું આવ્યું છે, જે અત્યારે મારું જે સ્ટાર્ટિંગ થયું છે. એના પછી આગળની કેટલી વસ્તુ છે કે જે હું શીખી ગઈ છું ગ્રાફિક ડિઝાઇનિંગમાં. હું પ્રીમિયર પ્રો વિડીયો એડિટિંગ છે, ઓડિયો એડિટિંગ છે, બધા જ ટાઈપનું જે પણ વિઝ્યુલાઇઝેશનની રીતે આપણે જોઈ શકતા હોઈએ, જે આ ફિલ્ડમાં આપણને મળે છે, એ બધું જ મારું અત્યારે પતી ગયું છે અને હું 3Dમાં અત્યારે વિચારી રહી છું જોબ કરવાનું પણ અને સાથે સાથે હું 3D અત્યારે મારું ચાલી રહ્યું છે.
Welcome to Arena Animation, Maninagar, Vastrapur અને શાહીબાગ. સો આજની તારીખમાં તમે અહીંયા જે પધાર્યા છો, તો આપણું ક્રિએટિવ હન્ટ કરીને જે સ્ટુડન્ટ વર્ક કોમ્પિટિશન, જેમાં આપણે સ્ટુડન્ટ્સનું વર્ક ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. આખા વર્ષ દરમિયાન જે અલગ અલગ સોફ્ટવેર્સ કે જે અલગ અલગ એનિમેશન, વીએફએક્સ, ગ્રાફિક ડિઝાઇનિંગમાં આપણા સ્ટુડન્ટ્સ અહીંયા જે શીખી રહ્યા છે, એમનું પોર્ટફોલિયો અહીંયા દર્શાવવામાં આવ્યું છે. અને આપણે લોકો અહીંયા હાજર છે તો એ લોકોને ઉત્સાહ વધે એના માટે આપણે વોટ આપવાનો છે અને જે બેસ્ટ વર્ક તમને લાગે છે એમાં તમે વોટ આપી શકો છો અને જેને જે વર્કમાં વધુ વોટ મળશે એ વર્ક એ કેટેગરીમાં, શું કહેવાય, એવોર્ડ વિન કરી શકે છે. So thank you.